નમસ્તે મિત્રો, આજના વિડીયોમાં આપણે ફરીથી ઘણી બધી એવી ઉપયોગી ટિપ્સ જોવાના છીએ જે તમને રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો, જોઈએ ટીપ નંબર 1. તો જનરલી બધાના ઘરે વધારે એક્સ્ટ્રા ઓશિકા હોય જ છે, પરંતુ અમુક વખત એવું બને કે વધુ મહેમાન આવ્યા હોય તો ઓશિકા અમુક વખત ઘટતા હોય છે. તો એવા સમયે એવું થાય કે હવે તો એક્સ્ટ્રા ઓશિકા છે જ નહીં, તો કરવું શું? તો એ સમયે તમે આ આઈડિયાનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે પાતળા બ્લેન્કેટ દરેકના ઘરમાં હોય જ છે અથવા તો ગોદડા પણ હોય છે. તો તેને આ રીતે ફોલ્ડ કરી અને એક ઓશિકાનું કવર લેવાનું છે. દરેકના ઘરમાં ઓશિકાના કવર તો ઘણા બધા એક્સ્ટ્રા હોય જ છે. તો આ રીતે બ્લેન્કેટ અથવા તો ગોદડાને તમે આ રીતે વાળી અને આ ઓશિકાના કવરમાં આ રીતે અટેચ કરી શકો છો. અને ત્યાર પછી જુઓ, આને આ રીતે આમાં જે પણ દોરી કે બટન હોય તો બંધ કરી દઈએ. તો આ રીતે તમે ઓશીકું બનાવી શકો છો અને ખૂબ જ સરસ અને એકદમ પોચું ઓશીકું બનીને રેડી થઈ જાય છે. તો જ્યારે પણ જો ઘરે વધારે મહેમાન આવ્યા હોય અને ઓશિકા ખૂટતા હોય તો આ રીતે તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેકના ઘરમાં આ રીતે ટેપ પટ્ટી હોય જ છે, માપપટ્ટી, જેને સામાન્ય રીતે આપણે આ રીતે ફોલ્ડ કરી અને રાખતા હોઈએ છીએ, જેને કારણે શું થાય કે તે વ્યવસ્થિત સંકેલેલી ન રહે અને તે આ રીતે વિખાઈ જાય છે. તો તેના માટે આજે આપણે ખૂબ જ બેસ્ટ આઈડિયા જોઈ લઈએ. તો આ ટેપ પટ્ટીને આપણે આ રીતે રાઉન્ડમાં વાળી લેવાની છે. તો અહીં મેં આ રીતે તેને રાઉન્ડ ફોલ્ડ કરી લીધેલી છે. આ રીતે આપણે તેને વાળી લઈએ. હવે આપણે આ રીતનો કોઈ એક પણ વાયર લેવાનો છે. જુઓ, આ રીતનો વાયર હોય તેમાંથી થોડા તાર આ રીતે કાઢી અને તમે આ રીતે તેને વાળી શકો છો. સરસ રીતે તે બંધ થઈ જશે અને ત્યાર પછી તમે તેને ટીંગાળી પણ શકો છો. આ રીતે તેને ટીંગાળીને પણ રાખી શકાય છે. તો આ માપપટ્ટી જે છે તે ખુલી પણ નહીં જાય અને વ્યવસ્થિત રીતે સચવાઈ પણ જશે. ત્યાર પછી સહેલાઈથી આ રીતે તેને ખોલી પણ શકાય છે. આવો તાર, આવા વાયર હોય જ છે દરેકના ઘરમાં. તેમાંથી જો આ રીતના ઉપર રબરનો ભાગ કે પ્લાસ્ટિકનો ભાગ થોડો કાઢી નાખીએ ને તો તેમાં અંદર આ રીતે તાર હોય છે. તે તાર સરળતાથી આ રીતે ફોલ્ડ થઈ જાય. તો આપણે આ રીતે તેને લોક તરીકે બંધ કરી શકાય અને ટીંગાડીને રાખી શકાય. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે ફેસ વોશ અથવા તો શેમ્પૂ હોય તો તેને આ રીતે પ્રેસ કરી અને લિક્વિડ કાઢીએ તો વધારે નીકળી જતું હોય છે. મોસ્ટ ઓફલી આ દરેક સાથે બનતું હોય કે શેમ્પૂ હોય તો એને જરાક પ્રેસ કરીએ તો આ રીતે ઘણું બધું શેમ્પૂ તેમાંથી નીકળી જાય અને હેન્ડવોશ હોય તો તેમાંથી ઘણું બધું લિક્વિડ નીકળી જાય. તો આપણે આટલા માત્રામાં તે શેમ્પૂ અથવા તો લિક્વિડની જરૂર નથી, તો તેના માટે તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો. આ રીતે કોઈ પણ આપણે રબર લેવાના છે, પાતળા રબર હોય તો પણ ચાલે, અને તેને આ હેન્ડવોશ અથવા તો શેમ્પૂનો જે આ પંપ હોય તેના પર આ રીતે રબરને આપણે બાંધી દેવાનું છે. અહીં આ રીતે શેમ્પૂની બોટલમાં પણ આ રીતે રબરને લગાડી દઈએ.
હવે શું થશે કે જ્યારે આપણે હેન્ડવોશ માટે લિક્વિડ કાઢવાનું હોય તો આ પંપને પ્રેસ કરીએ તો પંપ આખું પ્રેસ નહીં થઈ શકે. આ જે રબરવાળો પાર્ટ છે તે આ રીતે વચ્ચે આવે છે, તેના કારણે પંપ સરખી રીતે પ્રેસ નહીં થઈ શકે તો તેમાંથી લિક્વિડ વધારે નહીં નીકળી જાય. અને શેમ્પૂમાં પણ સેમ આ જ રીતે રબરવાળો પાર્ટ આવી જવાથી, ગ્રીપ પડી જવાથી શું થાય કે શેમ્પૂ પણ વધારે નહીં નીકળે. જોતા પ્રમાણમાં જ આપણે શેમ્પૂ અથવા લિક્વિડનો ઉપયોગ કરી શકાય છે. આ પણ એક ખૂબ જ બેસ્ટ આઈડિયા છે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જે આપણે વોશ બેસિન પર અરીસો રાખતા હોય તેમાં આ રીતે ક્ષારના દાગ લાગી જતા હોય છે, તો જેને આપણે નોર્મલી પાણીથી સાફ કરીએ તો તે દાગ નીકળતા નથી. તો તેના માટે તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો. આપણે અહીં એક બટેકું લેવાનું છે અને બટેકાના આ રીતે બે ટુકડા કરી નાખીએ અને આ બટેટાને આ રીતે રબ કરવાથી આમાં જેટલો પણ ક્ષાર લાગેલો છે અથવા તો કોઈ પણ દાગ પડી ગયા છે તરત જ અરીસામાંથી નીકળી જાય છે. થોડુંક જ આ રીતે રબ કરીએ તો જેટલા પણ દાગ હશે તરત જ નીકળી જશે અને અરીસો એકદમ નવા જેવો બની જાય છે. તો આ રીતે તમે કોઈ પણ કાચમાં આ આઈડિયાનો ઉપયોગ કરી શકો. ત્યાર પછી એક ભીનું પોતું કરી અને આપણે તેને લૂછી લેવાનું છે. આ રીતે સાફ કરી લઈએ તો તમે જોઈ શકશો કે આના પર જે પણ ક્ષારના દાગ કે કોઈ પણ દાગ હતા સરળતાથી નીકળી ગયા છે. તો આ પણ એક ખૂબ જ બેસ્ટ અને ઇફેક્ટિવ આઈડિયા છે. તો હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો જનરલી આપણે વાસણ ઉટકવા માટે આ રીતના સ્ક્રબરનો ઉપયોગ કરતા હોઈએ, પરંતુ ઘણી વખત એવું થાય કે આ સ્ક્રબર જે હોય એકદમ ગંદુ થઈ ગયું હોય અને આપણા પાસે બીજું એક્સ્ટ્રા સ્ક્રબર પણ હાજરમાં ન હોય, તો એવા સમયે આપણે શું કરવું જોઈએ? તો જો તમારા પાસે આ રીતનું એક મોજું હોય તો તમે મોજાનો ઉપયોગ કરી શકો. આ રીતે મોજાને પહેલાં ફોલ્ડ કરી લેવાનું છે. આ રીતે ફોલ્ડ કરી અને તેને સ્ક્રબરની સાઇઝમાં બનાવી લેવાનું છે. હવે તમે ઈચ્છો તો અહીં તમે તેને ટાંકા લગાવી અને સીવી પણ શકો અથવા તો એમને એમ પણ રાખી શકાય છે. જુઓ તો આ મોજાનું જ એવું આપણે સરસ એવું સ્ક્રબર બનાવી લીધેલું છે. ત્યાર પછી આનાથી તમે વાસણ સાફ કરી શકો છો અને આ મોજાથી વાસણ સાફ કરવાથી તેમાં ખૂબ ફીણ પણ વળે છે સાબુમાં અને ખૂબ જ સરસ એવા વાસણ પણ સાફ થઈ જાય છે. તો જ્યારે પણ રેડીમેડ સ્ક્રબર ખતમ થઈ ગયા હોય તો તમે આ રીતે મોજાને સ્ક્રબર તરીકે ઉપયોગમાં લઈ શકો છો. આપણા જે ડેઇલી વ્યુઅર્સ છે, સબસ્ક્રાઈબર્સ છે, નિધિબેન પંડ્યા જૂનાગઢથી, તેમની કમેન્ટ હતી, તેમનો આઈડિયા હતા કે આ આઈડિયાને તમે જરૂરથી શેર કરજો. Thank you Nidhiben કે અમારી સાથે આઈડિયાને શેર કરવા માટે. તો આ રીતે તમે વાસણને સહેલાઈથી સાફ કરી શકો છો. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો થોડા દિવસ થાય તો આ સિંક હોય એકદમ ગંદી થઈ જતી હોય છે. આપણે જો દરરોજ સાફ કરવાનો સમય ન મળે તો આ રીતે અઠવાડિયામાં એક વખત તો આ રીતે સાફ કરવી જ જોઈએ. જનરલી આપણે પાણીથી તો સાફ કરતા જ હોઈએ, લિક્વિડથી પણ સાફ કરતા હોઈએ, પરંતુ અઠવાડિયામાં એક વખત આ રીતે પીતાંબરી પાવડર છાંટી અને સાફ કરશો તો સિંક એકદમ નવી બની જાય છે. તો અહીં આપણે એક ચમચો પીતાંબરી પાવડર લેવાનો છે, તેને આ રીતે સિંકમાં ફરતે છાંટી દઈએ. ત્યાર પછી આ રીતે અડધા લીંબુનો રસ તેના પર નીચોવી દઈએ અને ત્યાર પછી આપણે આખી સિંકને આ રીતે લીંબુના રસથી જ આ રીતે તેને આપણે ઘસી લેવાની છે, અથવા તમે સ્ક્રબરનો પણ ઉપયોગ કરી શકો. સ્ક્રબરથી પણ આ રીતે આખી સિંકને આપણે સરસ રીતે વ્યવસ્થિત રીતે તેને સાફ કરી લઈએ. હવે તેને 5થી 10 મિનિટ સુધી એમને એમ રહેવા દઈએ. તો 10 મિનિટ પછી તમે જોઈ શકો કે પિતાંબરી પાવડર થોડો થોડો અહીં સુકાઈ ગયો છે. ત્યાર પછી ફરીથી આપણે આ સ્ક્રબરને થોડું ભીનું કરી અને આ રીતે તમે સિંકને સાફ કરી શકો છો. 10 મિનિટ સુધી આપણે આ પાવડરને આમને આમ રહેવા દઈશું તો તમે જોઈ શકશો કે આ સ્ટીલમાં એક ચમક આવી જાય છે. ત્યાર પછી આમાં કોઈ પણ એવા જટિલ દાગ હશે ને તો તે પણ સરળતાથી આ રીતે સ્ક્રબર અથવા તો વાયર ઘસવાથી તરત જ નીકળી જાય છે અને સિંક એકદમ નવા જેવી બની જાય છે. તો અઠવાડિયામાં એક વખત તો આ રીતે પિતાંબરી પાવડરથી સિંકને જરૂરથી સાફ કરવી જોઈએ. I hope કે આ આઈડિયા પણ તમને ઘણો ઉપયોગી થયો હશે. હવે જોઈ લઈએ નેક્સ્ટ આઈડિયા. તો દરેકના ઘરમાં મગફળીનો ઉપયોગ થતો જ હોય છે અને આપણે આ રીતે મગફળીને ફોલી અને તેના ફોતરાને ફેંકી દેતા હોઈએ છીએ. પરંતુ શું તમને ખબર છે કે આ મગફળીના ફોતરાનો પણ ખૂબ જ સારો એવો ઉપયોગ થઈ શકે છે? એક વખત તમે આ આઈડિયાને જોઈ લેશો ને તો ક્યારેય પણ મગફળીના ફોતરાને ફેંકશો જ નહીં. તો આપણે અહીં મગફળીના ફોતરા લીધેલા છે. ત્યાર પછી એક મિક્સર જાર લઈશું અને મિક્સર જારમાં આ બધા જ ફોતરાને આ રીતે એડ કરી દઈએ અને હવે તેને આપણે સારી રીતે પીસી લેવાનું છે. અહીં તમે મિક્સર જારના બદલે ખાંડણી દસ્તાથી પણ આનો ભૂકો કરી શકો છો અથવા તો ફટાફટ આ રીતે મિક્સર જારમાં એડ કરી અને આ રીતે પણ તેનો ભૂકો કરી શકો છો. તો અહીં મેં મગફળીના ફોતરાનો ભૂકો કરી લીધેલો છે. ત્યાર પછી તેને એક અલગ વાસણમાં કાઢી લઈએ. જુઓ, કંઈક આ રીતે આપણે ભૂકો રેડી કરવાનો છે. અને વધારે ઝીણો ભૂકો રેડી કરવા માંગતા હોય તો આ રીતે હાથેથી થોડું મસળીએ તો એકદમ ઝીણો ભૂકો થઈ જાય છે. પરંતુ અહીં એકદમ ઝીણો ભૂકો કરવાની આપણને કંઈ જરૂર નથી. આ રીતે અધકચરો ભૂકો હોય તો પણ ચાલશે. હવે આપણે આ ભૂકાને સાઈડમાં રાખી દઈએ અને આપણે હમણાં તેનો ઉપયોગ પણ જોઈશું. ત્યાર પછી મેં અહીં કુંડું લીધેલું છે. આપણે કોઈ પણ છોડ વાવીએ તો આ રીતના કુંડાનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પરંતુ અત્યારે માર્કેટમાં ઘણી રીતના કુંડા આવતા હોય છે. સિમેન્ટના કુંડા આવે છે, માટીના કુંડા આવે છે, એ સિવાય પથ્થરના પણ કુંડા આવતા હોય છે. તો જ્યારે પણ ફૂલ છોડ વાવવાના હોય તો હંમેશા આ રીતે માટીના કુંડાનો જ ઉપયોગ કરવો જોઈએ. માટીના કુંડા દેખાવમાં તો સાધારણ લાગતા હોય છે, પરંતુ તેના ખૂબ જ સારા એવા ગુણધર્મો છે. માટીનું કુંડું હોય તેમાં પાણી સંગ્રહ કરવાની શક્તિ હોય છે અને માટી ખૂબ જ ઠંડી હોય છે, તો આપણે ફૂલ છોડ વાવીએ તો તે પણ ખૂબ જ સરસ રીતે તેમાં વિકાસ પામે છે. તો હંમેશા આ રીતે માટીના કુંડાની જ પસંદગી કરવી જોઈએ. જ્યારે આપણે સિમેન્ટના કે પથ્થરના કુંડા લઈએ તો તેમાં પાણીનો સંગ્રહ થઈ શકતો નથી. તો હવે આ જો સિમ્પલ લાગતા હોય માટીના કુંડા તો તેને તમે આ રીતે ઘરે ફેન્સી પણ બનાવી શકો છો. જો અહીં મેં સિમ્પલ એવું કુંડું લીધેલું છે તો તેમાં આ રીતે કલરના ડોટ ડોટ કરી લઈએ તો એક સરસ એવું ફેન્સી કુંડું બનીને રેડી થઈ જશે. જુઓ, આ રીતે તમે આ રીતે સ્પ્રે કલર ન હોય તો કોઈ પોસ્ટર કલર હોય તેનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીં સિલ્વર કલરના ડોટ અને ગોલ્ડન કલરના ડોટ ડોટ કરી લીધેલા છે.
તો આ રીતે સાદા લાગતા કુંડાને પણ આપણે ફેન્સી બનાવી શકાય છે. જો કેટલું સરસ કુંડું અહીં લાગી રહ્યું છે. ત્યાર પછી આપણે અહીં આ રીતે માટી લઈશું અને જો માટીનું ઢેફું હોય તો આ રીતે તમે તેને દસ્તાથી ભાંગી અને ચાળી શકો છો. હંમેશા માટીને આ રીતે ચાળી અને ત્યાર પછી કોઈ પણ ફૂલ છોડ રોપીએ તો તે ખૂબ જ સરસ રીતે તેમાં વિકસિત થઈ શકે છે. તો અહીં મેં આ રીતે માટીના ઢેફા લીધેલા છે અને તેને તોડી અને આ રીતે મેં તેને ચાળી લીધેલા છે અને એકદમ ઝીણી એવી માટી રેડી કરી લીધેલી છે. આ રીતે પહેલાં આપણે માટીને ચાળી લઈએ. તો જુઓ, અહીં મેં આ રીતે બધી માટીને ચાળી લીધેલી છે. ત્યાર પછી હવે જે આપણે આ મગફળીનો ભૂકો કરીને રાખ્યો છે તે ભૂકાને આપણે આ માટી સાથે મિક્સ કરી દઈએ. જી હા, આ મગફળીના ભૂકાને માટી સાથે મિક્સ કરવાથી તે એક જાતનું ખાતર બની જાય છે. જે લોકો ખેતીવાડીથી બિલોંગ કરે છે તેમને તો આ વાતની જાણકારી હશે, પરંતુ જે લોકોને ખબર નથી તેઓ માટે આ ખૂબ જ સરસ અને યુનિક આઈડિયા છે. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી હળદર મિક્સ કરીએ. હળદર જે છે તે એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલનું કામ કરે છે, જેથી કે તે ક્યારેય પણ ફૂલ છોડમાં ફંગસ થવા નથી દેતું, એટલે કે એક ફૂગ વળી જતી હોય તે નથી થવા દેતું અને તેમાં લીલ નથી જામવા દેતું અને તેમાં બેક્ટેરિયા પણ નથી થવા દેતું. તો આ રીતે તમે તેમાં હળદરને મિક્સ કરી શકો. ત્યાર પછી આપણે જે પણ કુંડામાં ફૂલ છોડ વાવવાના છે તે કુંડું લઈશું અને જુઓ, કુંડામાં આ રીતે એક હોલ આપેલો હોય છે, તે ઓક્સિજનની અવર જવર માટે આપેલો હોય છે. તો ત્યાં તમે કોઈ નળિયાનો ટુકડો રાખી શકો, નળિયાનો ટુકડો ન હોય તો આ રીતે પુઠ્ઠું પણ રાખી શકાય. ત્યાર પછી આપણે જે છોડ તેમાં વાવવાનો છે તે છોડ આ રીતે તેમાં રાખી દઈએ, અથવા તો છોડમાં જે આ પ્લાસ્ટિક આવતું હોય તેને કાઢી લઈએ અને ત્યાર પછી છોડને આ રીતે રાખી દઈએ કુંડામાં. ત્યાર પછી આપણે મગફળીના ભૂક્કાથી ખાતરવાળી જે માટી બનાવી છે તે બધી જ માટીને આ રીતે કુંડામાં ભરી દેવાની છે. કુંડામાં ફંગસ ન થાય અને કુંડામાં બેક્ટેરિયા ન લાગે એ માટે આપણે હળદર મિક્સ કરી છે, મગફળીનો ભૂકો મિક્સ કર્યો છે. પરંતુ ઓલરેડી જો કુંડામાં ફંગસ અથવા તો બેક્ટેરિયા લાગી ગયા હોય તો શું ઉપાય કરવો એ પણ હમણાં આપણે આગળ વિડીયોમાં જોવાના છીએ, તો વિડીયોને જોતા રહેજો એન્ડ સુધી. ત્યાર પછી આ રીતે મેં કુંડામાં જેટલી માટી સમાઈ શકે એમ હતી તેટલી માટી તેમાં ભરી દીધી છે. ત્યાર પછી આ રીતે આપણે હાથેથી તેને પાણી પીવડાવીએ, થોડું થોડું પાણી પીવડાવીએ તો સરસ રીતે આપણે આખા કુંડામાં સરસ રીતે બધી જ માટીમાં પાણી પહોંચી જાય. તો જ્યારે તમે આ રીતે મગફળીના ભૂક્કાને માટી સાથે મિક્સ કરી અને કોઈ પણ ફૂલ છોડ રોપશો તો તે ખૂબ જ સરસ અને ખૂબ જ ઝડપથી વિકાસ પામે છે અને તેમાં ખૂબ જ ઝડપથી ફળ અથવા તો ફૂલ આવે છે. તો આ એક ખૂબ જ બેસ્ટ એવો આઈડિયા છે.
હવે જોઈ લઈએ કે જો ઓલરેડી કોઈ પણ છોડમાં ફંગસ લાગી ગયા હોય કે અથવા છોડ સુકાઈ જવા લાગ્યો હોય તો શું આઈડિયા કરી શકાય. અહીં મેં તુલસીજીનો છોડ લીધેલો છે, જેની ડાળખી અમુક સુકાઈ ગઈ છે અને જે માટીમાં પણ અમુક ફંગસ લાગી ગયેલો છે. તો પહેલાં તો આપણે શું કરવાનું કે જેટલી માટીમાં ફંગસ લાગી ગયું છે તે બધી માટીને આ રીતે ચમચીથી દૂર કરી દઈએ. જુઓ, તો અહીં આપણે આ જેટલી પણ ખરાબ થઈ ગયેલી માટી છે તેને આ રીતે આપણે કાઢી લેવાની છે. તુલસીજીના છોડમાં 3 વર્ષ સુધી કશું પણ થતું જ નથી. 3 વર્ષ પછી તો તુલસીજી આમ પણ વનમાં જતા રહે છે. કહેવાય છે કે 3 વર્ષ પછી ત્રીજા વર્ષે તુલસીજી વનમાં જતા રહે. ત્યાર પછી જો તુલસીજીમાં જે પણ આ રીતે ડાળખી સુકાઈ ગઈ હોય તે બધી ડાળખીને આપણે કાપી લેવાની. અહીં તો મેં તુલસીજીનો છોડ બતાવ્યો છે, પરંતુ તમારા પાસે જે પણ ફૂલનો છોડ હોય તેમાં તમે આઈડિયાનો ઉપયોગ કરી શકો અને જો તુલસીનો છોડ હોય તો આ રીતે તમે આઈડિયા કરી શકો. ત્યાર પછી તુલસીમાં જેટલા પણ માંજર છે તે બધા જ માંજર તોડી લેવાના અને તે જ કુંડામાં આ રીતે ભૂકો કરી અને આપણે તેમાં છાંટી દેવાના, જેથી કે તે જ માંજરમાંથી ફરીથી નવા તુલસીના રોપ તેમાં ઉગે. તો અહીં મેં બધા જ માંજર તોડી લીધેલા છે અને તે માટીમાં મિક્સ કરી દીધા છે. જુઓ, કંઈક આ રીતે. હવે આપણે શું કરવાનું છે કે આ માટી જે છે તેને આ રીતે અવળી સવળી કરતું રહેવાનું. માટી કુંડામાં એમને એમ રહે તો ઘણી વખત તેમાં ફંગસ લાગી જાય, બેક્ટેરિયા લાગી જાય, પરંતુ અમુક સમયે આ માટીને તમે આ રીતે અવળી સવળી કરતા રહો તો તેમાં કશું જ થતું નથી. હવે આપણે આ માટીને અવળી સવળી કર્યા પછી જે આપણે આ ખાતરવાળી માટી બનાવી છે તે માટીને તેમાં ઉમેરી દઈએ. અથવા તો તમારા પાસે જો કુંડામાં ઓલરેડી છોડ ઉગાડેલા હોય તો તમે ફક્ત મગફળીનો ભૂકો આ રીતે પણ તેમાં મિક્સ કરી શકો છો. એવું જરૂરી નથી કે આપણે જ્યારે કુંડામાં છોડ વાવીએ ત્યારે જ આ ભૂકો તેમાં મિક્સ કરી અને વાવવાનું. જો ઓલરેડી કુંડામાં છોડ વાવેલા છે તો ફક્ત આ રીતે ભૂકો કરી અને તે માટીની સાથે મિક્સ પણ કરી શકાય છે, તો પણ તે ખાતરનું કામ કરે છે. ત્યાર પછી આ રીતે આપણે થોડું થોડું તેમાં પાણી છાંટી દઈએ અને આ રીતે આપણે થોડા દિવસે 8-10 દિવસે કોઈ પણ છોડ હોય તેને આ રીતે ધોઈ નાખીએ, નવડાવી લઈએ તો તે સરસ લીલાછમ પણ રહે છે અને ખૂબ વિકાસ પણ પામે છે. તો અહીં રીતે આપણે આ મગફળીના ફોતરાનું ખાતર બનાવી અને બંને છોડને રોપી દીધેલા છે. હવે આ છોડને આપણે એ જગ્યાએ રાખવાનું કે જ્યાં થોડો થોડો તડકો પણ મળતો હોય અને થોડો છાંયો પણ મળતો હોય, જેથી કે છોડ ખૂબ જ સરસ વિકાસ પામે છે. તો મિત્રો, આશા રાખું છું આજના દરેક આઈડિયાઝ તમને ખૂબ જ પસંદ આવ્યા હશે, સાથે ઉપયોગી પણ થયા હશે. કયા આઈડિયા તમને સૌથી વધુ પસંદ આવ્યા મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહેજો અમારી ચેનલ Be Creative.